જો આકાશ રમાડે છે સાક્ષીને. એ
મત આપી દીધો છે, તો આ મત આપણો છે, તમે જોઈ શકો છો. જો નિશાન થઈ ગયું છે મતનું. તો હેલો દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ. મારું નામ છે A K Rathod. કેમ છો દોસ્તો? બધા મજામાં ને મજામાં છું. હું મજામાં છું. અત્યારે તો હાલો જાઉં છું, કારણ કે એમ એવું છે, આપણે મતદાન દેવા જવાનું છે. આજ મતદાન છે, પણ આપણે અંદર રહીશું એટલે એજન્ટ છે, તો એજન્ટ કાર્ડ આવી ગયું છે, પણ આપણે કાર્ડ નહીં તમને દેખાડું, તો એજન્ટમાં છીએ આપણે. એટલે આજનો વિડીયો બહુ લાંબો નહીં થાય. એટલે જો વચમાં આપણે બહાર આવીશું તો થોડો થોડો ઉતારી લઈશું. આપણે અંદરનો તો ઉતારે નહીં ફોટો, આપણે નહીં ઉતારવાનું, બહાર આવીશું એટલે ઉતારીશું. તો કાંઈ નહીં, જાવી કાંઈ. અત્યારે સાત વાગી ગયા છે, એટલે સાત વાગે ખુલશે. આપણે મતદાન પેલો મત આપણો જ દેવાનો છે. તો ચાલો અત્યારે જઈ જઈ કાંઈ નિશાળે અત્યારે. દોસ્તો, તો આપણે અત્યારે આવી ગયા ઘરે, જમી લીધું મસ્ત રીતે અને મજા આવી ગઈ. બટાકાનું શાક હતું, ભાખરી, ઠંડી ઠંડી છાશ હતી, જમી લીધું. અને આપણે અત્યારે ગયા હતા, આપણે ખબર છે એજન્ટમાં હતા આપણે, એટલે ના કે ફોનનો ઉપયોગ કરાય નહીં. તો અત્યારે ઘરે આવી ગયા, તો કીધું ઉતાર લો વિડીયો. તો અને ઉતારતા જો આપણે અહીંયા અત્યારે સાક્ષી બેન તો ઉતારશે આપણે. જો જો, હે સાક્ષી, તાર મત દેવા આવું છે? હે, તો તો એટલે ઉપર આવે તો એકલી હતી ખાલી અહીંયા ને ઝાંખીથી બોલે ને એવું કાંઈ નહીં. રમાડે તો ઠીક છે ને, કાંઈ નહીં. જો એકલી એકલી રમ્યા રાખે એવી છે અમારે આ નાની એવી દીકરી કા દીકરી. તો ચાલો પછી આપણે હવે જમી લીધું છે, ઘડીક પાંચ દસ મિનિટ આરામ કરી લેવી. એક વાગે આવ્યો, એક એક વાગે આજુબાજુ જઈ પાછા.
જો આકાશ રમાડે છે સાક્ષીને. એ એમ કરવામાં એમ ન કરાય. આમ જો રમે હે અત્યારે, દાંત કાઢે હે, એને બહુ ખબર પડે.
દા કાઢે તો
જો જો, હજી એક મહિનો અને બે જ દિવસની થઈ છે તો એને તો બહુ ખબર પડે.
એ લો મને મેં દીકુ છે ને, દીકુ, એ ચાચી ચાચી
જો જો, આપણે કાંઈ પણ રિએક્ટ કરવી એટલે હામું તરત ઈ પણ રિએક્ટ કરે.
લે લે, તારે મારા પહેરવાની છે, ઘરે પહેરવી છે તારે? કઈ નહીં, આડો ન રાખે.
જો જીભ.
તો તો આપણે ત્યાં આવી ગયા છે ઘરે અને થઈ ગઈ છે સૂરની પૂરી. આપણે છ વાગી ગયા છે એટલે આપણે મત આપી દીધો છે. તો આ મત આપણો છે, તમે જોઈ શકો છો. જો નિશાન થઈ ગયું છે મતનું. તો ચાલો અત્યારે હવે ફ્રેશ બેસ થઈ જાય, થોડોક નાસ્તો કરી લઈ, ભૂખ લાગી છે ને મતદાન થઈ ગયું છે પૂરું કમ્પ્લેટ. તો અહીંયા આપણે થોડોક મોઢું બોઢું હાથ પગને ધોઈ નાખી, ફ્રેશ બેસ થઈ જવી. હેલો દોસ્તો, જો આપણે અત્યારે હવે ઘરે છે ને ફ્રેશ બેસ થઈ ગયા છીએ. તો ચાલો નાસ્તો અહીંયા આપણે ખાલી આવી ગયો છે. એક ગોપાલ છે અને એક બાલાજી સેવ મમરા છે, તો ખાઈ લેવી અત્યારે. અને ભૂખ લાગી જોરદારની, થોડુંક પાણી પણ પીવી. જો કે પાણી તો આપણે ખાઈ પીવાનું કે ફ્રીજ બ્રિજમાં શું કાંઈ છે લાગતું નથી એવું કાંઈ નાસ્તો સરખો. તો ચાલો હવે આપણે નાસ્તો કરી લેવી અત્યારે. અને અહીંયા સાક્ષી સાક્ષીબેન સૂતા છે, તો મસ્ત ભર ઊંઘમાં સૂતા છે. ને અહીંયા મમ્મી ત્યાં બેઠા છે, નાસ્તો કરવાનો છે તારે.
ન કરો, ન ભાવે તો ન કરો. શું કામ ન કરો? તો ચાલો, એ તો ના પડે તો આપણે થોડો નાસ્તો કરી લઈએ.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अगर तुम्हें ये वीडियो पसंद आई तो लाइक मारो और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो। वो जो लाल वाला बटन है, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।